હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું હું આજે બનાવી રહી છું મગનુ શાક. જોઈ શકો છો, આજે એવું પેલા ઝીણા મગ આવે ને દેશી, એ લીધા છે. તો એના માટે મેં આદુ, લસણ, એક સુકલ ડુંગળી છે, ટમેટું છે, ધાણા છે. પછી આમાં ભાત ભાત પાકી ગયું, ભાત પાકે છે હજી, રોટલા રોટલા કરવાના બાકી છે હજી. ને આમાં છે, આમાં ખાગીનું શાક પાકે છે. આજે ખાગી બનાવીશ. આજે ખાગીને ભાત બનાવ્યું અને આજે છે સોમવાર ને અત્યારે સાડા દસ થયા ને આ સોમવાર એટલે મારા માટે ને વર્ષાબેન આવે છે તે બે અમે બંને માટે હું મગનુ શાક બનાવીશ. ને શાક ખાતા હોય એ શાક ખાશે અને અમે મગ ખાશું. તો ચાલો, હું મગ કેવી રીતે બનાવું વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને પાર્સલનો વિડીયો મૂકી દીધો તો જઈને જોઈ લેજો. અમારો અમારો એવરીડે વિડીયો છ વાગે સાંજેના લંડનના ટાઈમે છ વાગે આવે છે. છથી સાતની વચ્ચે આવી જાય છે. ક્યારેક લેટ થયું હોય ને તો આઠ આઠ વાગી જાય, નકર સાતથી સાત છથી સાતની વચ્ચે અમારા વિડીયો આવી જાય. તો જોવાનું તો જોવાનું ભૂલતા નહીં. તો જોઈ લેજો ને સપોર્ટ કરો અમને. તો ચાલો, અમારા તમને અમારી રેસીપીના વિડીયો સારા લાગે તો લાઈક કરતા જાઓ. તો ચાલો આગળ મળીએ, મગનુ શાક કેવી રીતે બનાવવું. ચાલો તો નાખી દઈએ તેલ. પહેલાં આપણે બે જ પવરો લેવાનું છે, કેમ કે આપણે આજે બે બે જણા માટે જ મગ બનાવવાનું છે, બેથી ત્રણ માટે. ચાલો તો મેં મસાલામાં શું શું લીધું છે એ તમને બતાવું. પહેલાં તો હળદર લીધી છે એક ચમચીમાં થોડીક ઓછી, એક ચમચીની ઉપર ધાણા જીરું છે, લાલ મરચ લાલ મરચું, ચટણી છે, પછી ગરમ મસાલો છે અડધી ચમચી, અડધી ચમચી અડધી ચમચી છે કિચન કિંગ મસાલો. તો બધાનો પેસ્ટ બનાવીને રેડી કરી દો. ચલો મેં જીરું એડ કરી દીધું. પછી નાખવાનું છે હિંગ, હિંગ નાખવાની છે. પછી નાખવાનું છે આ કર લસણ ને આદા આદુ સોપ કરીને રાખ્યું છે એ નાખી દેવાનું છે. ચાલો બધાને મિક્સ કરી દઉં. ચાલો નાખવાનું છે લીમડો, નાખવાનું છે ડુંગળી, હવે હવે નાખવાનું છે મસાલો બધું.
ચાલો, નાખી દીધો મસાલો. પછી નાખવાનું છે ટમેટા, થોડાક એવા ધાણા, સ્વાદ અનુસાર નિમક. આ બધાને મિક્સ કરીને પાકવા દેવાનું છે થોડીક વાર. પછી એક છેલ્લો ઢાંકી દઈએ થોડીક વાર. ચાલો, તો મસાલો રેડી થઈ ગયો. ચાલો, તો હવે મસાલો જોઈ લઈને નાખી દઈએ આપણે મગ. મસાલો એકદમ રેડી થઈ ગયો છે, બધું એકદમ પાકી ગયું છે, ગળી ગયું છે, મસ્ત મજાનું. પાણી પણ આપણે એક થોડુંક જ નાખવાનું છે કે કુકરમાં છે ને એટલે ઘાએ ઘા આપણે મગ એડ કરી દેવાના. તો આવી રીતના તમે પણ ટ્રાય કરજો, મગ સરસ બનશે. ચાલો, મસાલામાં થોડીક વાર પાકવા દો. તો ભાત ભાત બનીને રેડી થઈ ગયું છે. આગળ અમારા ધાર્મિક ભાઈ આવીએ, જો એવા નામ લેતા. ચાલો, હવે પાણી નાખી દે. અમારું પાર્સલ આવ્યું ને તો હું પાર્સલ લેવા ગઈ હતી એટલે. આ છે નાના બે ગ્લાસ જ નાખવાનું છે. આ છે નાનો ગ્લાસ છે હાવ. ચાલો, મેં નાખી દીધું પાણી. આગળ બેથી એકથી બે સીટી પાડવાનું છે, પછી આપણા મગ એકદમ રેડી થઈ જાય. આગળ હું પાર્સલ બતાવું તમને. બીજું પાર્સલ આવી ગયું અમારું આજે, કાલે હોત ને. ચાલો, તો મેં અહીંયા નાના ગેસ પર લઈ લીધું, કેમ કે કુકરની વસ્તુ છે ને આપણે નાના ગેસથી જ પકાવવાની, કુકરનો ભરોસો નહીં કરવાનો. મેં લાસ્ટ વિડીયોમાં તમને કીધું હતું, જણાવ્યું હતું. તો સારું પાકવા દે, પછી બતાવવા. ચાલો, તો જોઈ શકો છો, આ એક આ પાર્સલ બહુ હેવી છે, આ પણ હેવી છે. તો આવી ગયા બે પાર્સલ. તો પાર્સલનો વિડીયો તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, નેક્સ્ટ પાર્ટમાં. તો આમાં વીડિયો આમાં નહીં લે એમ, કેમ કે આમાં લઈ તો બહુ લાંબો થઈ જાય. તો ચાલો, મગ પાકી જાય પછી તમને બતાવવા ને વિડીયોને લાઈક કરતા જઈજો. તો ચાલો, હાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મગ બનીને રેડી થઈ ગયા છે.
હવે મેં ખોલીને બતાવું તમને. જોઈ શકો છો, મગ એકદમ રેડી થઈ ગયા છે. અમારા મહેમાને આવી ગયા છે. અહીં છે અમારા મહેમાન. હાય ધાર્મિક, હાય કરો.
હાય કરો, આમ કરો, હાય. હાય કરો, હાય.
એને તો કંઈ ખાવું નથી આજે અમારા ઘરે. છે બધું મોરીને રાખ્યું તો કંઈ ખાતો નથી. આ મગ શાક ખાવું? શાક ને ભાત ખાવાનું છે તારે? હે
મગને ભાત ખાવુસ?
હે મગ ખાવે? મગ
મગને ભાત ખાવુસ?
કંઈ બોલતો નથી. એ તો નવું નવું લાગતું લાગે છે. અજાણો કેમ થઈ ગયો હોય જાણે. વાહ વાહ. આ ખાને કેરી તો લે, તારી ફેવરેટ છે આ કેરી ખાને. હે તો શું ખાવું? તો ચાલો અમે બે જમી લઈએ. જોઈ શકો છો, હું આવી ગઈ છે લઈને સ્કૂલથી. બહુ ટ્રાફિક હતી, કેમ કે હાઈ રોડ વેમલી સેન્ટર છે ને, સેન્ટર રસ્તો ક્લોઝ છે ને, તો મેં અહીંથી આજે બે એક જ બસ બદલાવીને જવાનું હોય, પણ આજે મેં બે ત્રણ બસ બદલાવીને બે બે બસ બદલાવીને ગઈ. એક વન એટ ટુ લીધી ને એક નાઇન્ટી ટુ લીધી. આજે નાઇન્ટી ટુ સીધી જઈશ, ખબર નહીં કેમ. ને આજે વર્ષાબેન પણ આવ્યા હતા, એ પણ જમીને મમ્મી દીકરો વયા ગયા. ચાલો હવે પાર્સલ ખોલવાની તૈયારી કરીએ. બીજું પાર્સલ આવ્યું લઈ આવ્યો છો, તો ચાલો બતાવીએ પાર્સલમાં શું નીકળ્યું છે, શું મોકલાવ્યું ઇન્ડિયાથી.
એ પછી ખોલીએ પછી.
તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. આ વિડીયોને અહીંયા સેન્ડ કરું, પાર્સલનો વિડીયો નેક્સ્ટ નેક્સ્ટ પાર્ટમાં આવીએ, તો જોવાનું ભૂલતા નહીં કાલે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.